નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 31/12/2023. આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના સાલાસર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કિશોરસિંહ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જાય છે જીરુનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ જે છે P1નો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
ચુડાસમા કિશોરસિંહ અનુભા, ગામ સાલાસર, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.
જિલ્લો અમદાવાદ. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7574999444.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. કિશોરસિંહ, આપણે કેટલા વીઘામાં જીરું છે આપણે?
20 વીઘામાં.
20 વીઘામાં.
હા.
હવે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
નર્મદા ફોસ અને એએસપી.
નર્મદા ફોસ અને એએસપી છે જે ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે નાખેલું છે. આપણે આ કઈ વેરાયટી છે આપણે?
વેસ્ટર્ન 60.
વેસ્ટર્ન 60, બરાબર છે.
60.
અંદાજિત વીઘા દીઠાનું બિયારણ કેટલું જોતું હોય આપણે?
3 કિલો.
3 કિલો, બરાબર છે. બીજો ખાસ આજે આપણે જીરું આ કેટલા દિવસનું થવા આવ્યું છે આપણે?
ઓછામાં ઓછું 45 દિવસનું થયું.
45 દિવસનું, બરાબર છે. માવઠાની અસર આપણે કેવી થયેલી હતી આ જીરું ઉપર?
માવઠું અને અસર નડી હતી.
હા
પાણી પાયું બીજું ને તરત માવઠું આવ્યું હતું, એવું થયું હતું.
હા, ત્યારે ક્યારા બધા ભરાઈ ગયા હતા આપણે, બરાબર છે. હવે ખાસ આની અંદર જે છે આપણે તમે કઈ દવાનો ઉપયોગ આપણે જીરુના પાકમાં કરેલો છે આપણે?
P1 એક તો ખાસ, પછી સોલોમોન અને એક પાવડર નેટિવો.
હા હા હા, પાવડર નેટિવો બાયર. ખેડૂત મિત્રો, બાયર કંપનીનું જે નેટિવો એટલે કે ફૂગનાશક દવા જે લીલા સુકારા માટે વાપરેલી છે. નેટિવો જે છે, નેટિવો પ્લસ સોલોમન જે છે થ્રિપ્સ માટે, અને આપણું જે છે P1 દવા જે છે એ આપણે વૃદ્ધિ વિકાસ માટે જે વાપરેલું છે. તો તમારા શબ્દોમાં જાણો, આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
બહુ જ સરસ.
હા,
P1નું રિઝલ્ટ એટલે 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ ને, બરાબર છે.
100% રિઝલ્ટ.
આમ લીલું સમ થઈ જાય છે, વૃદ્ધિ વિકાસ સારો થાય ને?
વૃદ્ધિનો વિકાસ સારો થાય છે. હા, બહુ સારો.
ખેડૂત મિત્રો, વૃદ્ધિ વિકાસ તો જબરજસ્ત થાય છે આપણા દવાથી. પછી આમ હવે દાંડલીને એવું કેવું થવા માંડ્યું છે આપણે?
ફ્લાવરિંગ સારું છે આમ, બહુ સરસ છે.
સારું છે ને આમ? ખેડૂત મિત્રો, નજરે આપણે જોઈ શકો છો. ઉમેશભાઈને પણ વિનંતી કરવી છે કે આપણે જીરું બતાવે આમાં. બીજું આપણે અહીં ઝાકળનું પ્રમાણ કેવું રહેશે આપણે?
ઝાકળ બહુ પ્રમાણ વધારે છે, પડતો વધારે પડતા.
વધારે છે ને આપણે, બરાબર છે. અંદાજિત આપણે વીઘા દીઠ આપણે કેટલું ઉત્પાદન મળતું હોય છે જીરુમાં આપણે?
દસક મણ ગણતરી કરવાની. હા, 10 મણ.
દસક મણનું, બરાબર. આપણે આ એરિયામાં છે જીરો કેટલા પિયતે જે છે તૈયાર થઈ જતું હોય છે?
5 પિયતે. 5 પિયતે.
5 પિયતે, બરાબર છે. ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે જીરુના પાકની અંદર છે એ પિયતનું ખૂબ ખૂબ મહત્ત્વ રહેલું છે. એની અંદર જે છે પિયત જ છે એમાં મુખ્ય ભૂમિકા ભજવતો હોય છે, સાથે વાતાવરણ પણ એમાં ભૂમિકા ભજવે છે. પણ અલગ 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 એરિયામાં જે છે પિયત વધતા ઓછા પ્રમાણમાં આપતા હોય છે. આપણે P1 છે કેટલા લીટર મંગાવ્યું, ક્યાંથી લાવ્યા હતા આપણે?
5 લીટર મગાવ્યું હતું ને ભાવનગરથી મગાવ્યું હતું.
ભાવનગરથી.
હા,
ખેડૂત મિત્રો, ભાવનગર જે છે આપણે ત્યાંથી મંગાવેલું છે અને 5 લીટર છે એ મંગાવ્યું હતું આપણે. પંપે કેટલા ml નાખ્યું હતું આપણે?
40.
ખેડૂત મિત્રો, જે આપણી ભલામણ પ્રમાણે જે છે પંપે 40 ml નાખી અને સ્પ્રે કર્યો હતો.
તો આપણી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે વિરેન્દ્રસિંહ, એમને પણ પૂછીએ કેવું જીરું લાગે છે આપણને?
જીરું બહુ સારું છે.
હા.
ને વિકાસ એ સારો છે ને દાંડવે સારું છે.
હા, P1નું રિઝલ્ટ સારું છે ને?
હા, વિકાસના દાંડવે બધી રીતે સારો છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, દરેક પાકની અંદર છે જબરજસ્ત છે P1નું રિઝલ્ટ મળી રહ્યું છે. આજે માર્કેટમાં છે ડુપ્લિકેટ P1 મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે આ P1 જે છે માર્કો જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે જબરજસ્ત આની ડિમાન્ડ નીકળેલી છે. દરેક પાકની અંદર જે છે સારામાં સારું પરિણામ જે છે P1નું મળી રહ્યું છે. બીજું ખાસ કે P1 જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો છે P1ની અંદર જે છે આવી જાય છે. એવું જબરજસ્ત છે આખી પ્રોડક્ટ છે. હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે ફિલ્ડ જ બતાવજો. ખેડૂત મિત્રો, લીલું સમ આપણે જે છે જીરું આપણી નજરે જ આપણે દેખાય છે. આ P1નું જે છે આપણે શાનદાર પરિણામ મળેલું છે. અને ખેડૂત મિત્રો, હાલ જે છે અમે બપોરના 2:30 વાગ્યે જે છે આ વિડીયો બનાવી છે, તો આપ જોઈ શકો કે આ ગાળામાં પણ એકદમ લીલું સમ આપણે જીરું નજરે દેખાય છે આપણને. કિશોરજી, તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? આ દવા કેવી આવે છે?
નહીં, સારામાં સારી આવાસ દવા, અને હું તો એમ કહું છું કે P1 વાપરો તો સારું. રિઝલ્ટ બહુ સારું.
બરાબર છે, રિઝલ્ટ સારું 100% ખેડૂત મિત્રો કે જબરજસ્ત એ પરિણામ છે આપણા P1 પ્રોડક્ટના. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.